ગુજરાત સરકાર આંકડાની માયાજાળમાં બરાબરની ભેરવાઈ ગઈ છે. ગુજરાત સરકારનો પાઘડીનો વટ છેડે આવી રહ્યો છે અથવા તો આંકડાની માયાજાળ રચી વાહવાહી લૂંટવા જતા સરકાર પોતાના જ રચેલા માયાજાળમાં ભેરવાઈ ગઈ છે. કારણ કે દેશની સંસદમાં ગુજરાતના આંકડા સરકારનું ચીરહરણ કરે છે તો ગુજરાતનું માહિતી વિભાગ ચીર પૂરવાનું કામ કરતું હોય તેવી એક પ્રેસ not જાહેર કરે છે, જેના કારણે ગડમથલ એ સર્જાય છે કે ગુજરાત સરકારનું માહિતી ખાતાને સાચું માનવું કે દેશની સંસદને? ક્યાંક એવું તો નથી ને કે આંકડા આંકડા રમવામાં ને રમવામાં હવે ગુજરાત સરકાર પોતે જ હિસાબ ભૂલી અને ટલ્લે ચડી ગઈ છે. વિગતે વાત કરીએ શું છે મામલો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાત રાજ્યમાં શિક્ષણ વ્યવસ્થાને લઈ અનેક સવાલો પેદા થતા રહ્યા છે. ક્યારેક શાળામાં ઓરડાના અભાવ તો ક્યારેક સરકારી શાળાઓ બંધ કરી ખાનગીને પ્રોત્સાહન આપવાની વાત. આ બધી જ બાબતોથી આગળ મોંઘાદાટ શિક્ષણનો મુદ્દો ગુજરાતમાં અસહ્ય અને મુખ્ય છે. પણ સરકારી શાળામાં શિક્ષકોની અછત અને નવા શિક્ષકોની ભરતીમાં સરકારની નિરસતા પણ એક આખો અલગ વિષય છે. આમ શિક્ષણમાં ભ્રષ્ટાચાર, શિક્ષણના માફિયાઓ, શિક્ષકોની અછત, સરકારી શાળાની ખસ્તા હાલત અને શિક્ષણ માફિયા જેવા અનેક મુદ્દા પર ગુજરાત સરકાર એકદમ નીરસ અને નિષ્ફળ છે તેવું કહેવામાં જરાય અતિશયોક્તિ નથી તેવું કહેવાય. પરંતુ આવી બાબતો ખબર કેમ પડે? તો એ ખબર ત્યારે પડે જ્યારે સરકાર સાચા આંકડા વિધાનસભા કે લોકસભાના ગૃહમાં રજૂ કરે. પરંતુ ગુજરાતના મામલામાં તો હવે આ સરકારી આંકડા પર પણ કેટલો ભરોસો કરવો તેના લઈને સવાલ પેદા થાય છે. કેમ? કારણ કે તાજેતરમાં જ દેશની સંસદમાં જે આંકડા રજૂ થયા તેને આજે ગુજરાત સરકારનું માહિતી વિભાગ અલગ જ રીતે રજૂ કરી ચીંથરા જોડી કપડાં સીવતું હોય તેમ જોવા મળે છે. કાંઈક વાત એવી છે કે દેશની સંસદમાં આઉટ ઓફ સ્કૂલ બાળકોના આંકડા રજૂ થતા સામે આવ્યું કે ગુજરાતમાં વર્ષ 2024-25માં 54,541 બાળકોએ શાળા છોડી, જેમાં 54,000માંથી માત્ર એક જ તરુણી વિદ્યાર્થીની હતી જેને શાળા છોડી. પણ ગુજરાત સરકારનું માહિતી ખાતું જે સમાચાર છપાયા છે તે 2025-26ના છે, તેના અનુસંધાને વાત કરતા કહે છે અને તે સમાચાર એવા છે કે 2,40,000 કરતાં વધારે બાળકો છે જેને શાળા છોડી છે. પણ આ સમાચાર સામે આવતા માહિતી ખાતું ખુલાસો કરે છે કે વર્ષ 2024-25માં બાળકો 2,40,486 આઉટ ઓફ સ્કૂલ અને ડ્રોપ આઉટ થયા હતા, જેને ઓળખી કાઢવામાં આવ્યા અને તેમાંથી ઓળખેલા બાળકો હાલમાં એટલે કે વર્ષ 2025-26માં 2,30,196 બાળકોને પુનઃ પ્રવેશ કરાવ્યો છે અને તે હાલમાં અભ્યાસ કરે છે. પરંતુ મારા વાલા ગુજરાતના માહિતી અધિકારી, તમે આ 2,40,000નો આંકડો લાવ્યા ક્યાંથી? કેમ કે ખુદ સંસદનો જવાબ કહે છે કે વર્ષ 2024-25માં તો માત્ર 54,541 બાળકોએ શાળા છોડી હતી.
આ વાત ત્યાં નથી અટકતી. હજુ મોટી વાત એ છે કે સંસદમાં જવાબમાં કહેવાય છે કે વર્ષ 2025-26માં ગુજરાતમાં 2,40,809 બાળકોએ શાળા છોડી. આ સ્થિતિમાં માહિતી ખાતાએ ખુલાસો કર્યો તે એક પણ આંકડો મેળ નથી ખાતો, કેમ કે માહિતી ખાતું કહે છે 2,30,000થી વધારે બાળકો તો હાલમાં પુનઃ પ્રવેશ મેળવી ભણવા લાગ્યા છે. તો આ સંસદમાં જે આંકડો આવ્યો કે 2,40,000થી વધુ બાળકો આઉટ ઓફ સ્કૂલ થયા છે વર્ષ 2025-26માં, એ તે સંસદ ક્યાંથી લાવી? શું સંસદે આંકડા માટે બાંગ્લાદેશ કે પાકિસ્તાન પાસેથી ડેટા માંગ્યો છે કે આટલી લાખોની સંખ્યામાં વિસંગતતા આવી રહી છે? હજુ સવાલ પૂરા નથી થતા. જો વર્ષ 2024માં 2,40,000 બાળકો ગુજરાત માહિતી ખાતાના આંકડા પ્રમાણે આઉટ ઓફ સ્કૂલ હતા, તો પછી સંસદમાં કેમ 54,000 કરતાં વધારે જ બતાવી રહ્યા છે? શું ત્યાં ખોટા આંકડા ગયા છે ગુજરાત સરકાર તરફથી? આ હિસાબે તો એવું પણ બને કે વર્ષ 2024-25માં જ ડેટા ખોટો થયો અથવા તો ખોટો આપવામાં આવ્યો, અને તે ખોટો નથી તો હાલમાં ગુજરાતનું માહિતી ખાતું સરકારના બચાવવામાં જે આંકડા રજૂ કરે છે તેનો સોર્સ પણ તેમણે જાહેર કરવો જોઈતો હતો, અને સાથે સંસદ આંકડા ક્યાંથી કાઢી લાવી તેનું પણ ગુજરાતના માહિતી ખાતાએ સોર્સ સાથે જવાબ આપવા જોવા હતા. આ સવાલો બાદ વાત કરીએ કે આંકડા કેમ શંકાસ્પદ લાગે છે, તો વિચારો કે સંસદના આંકડા મુજબ વર્ષ 2021-22માં ગુજરાતમાં 42,700 બાળકો આઉટ ઓફ સ્કૂલ થયા, જે આંકડો વધ્યો અને તેના પછીના વર્ષે 1 લાખને પાર કરી ગયો, જેમાં 62,000 કરતાં વધારે તરુણી સામેલ હતી. પરંતુ અચાનક સિસ્ટમે એટલી મહેનત કરી લીધી કે વર્ષ 2022-23માં આંકડો 19,730 બાળકો સુધી પહોંચી ગયો, જેમાં પણ 9,000થી વધારે તરુણ વિદ્યાર્થીનીઓ આઉટ ઓફ સ્કૂલ થવાનો સમાવેશ હતો. પછી ચાલુ થયો જાદુ. વર્ષ 2024-25માં માત્ર 9,000 કરતાં વધારે બાળકોમાં માત્ર એક જ તરુણ વિદ્યાર્થીની આઉટ ઓફ સ્કૂલ થઈ. 9,000 કરતાં વધારે બાળકોમાંથી એક જ તરુણ વિદ્યાર્થીની. બોલો, 54,000 છોકરામાંથી એક તરુણી હોય તો આપણને વિચાર તો આવે. અને હવે વર્ષ 25-26માં આંકડાએ માર્યો ઊંચો જમ્પ. સામે આવ્યું કે 2,40,000 કરતાં વધારે બાળકો આઉટ ઓફ સ્કૂલ થયા છે અને તેમાં 1,05,000 કરતાં વધારે તરુણ વિદ્યાર્થીની છે. બેટી પઢાઓ બેટી બચાવો વાળી વાત આવે વિદ્યાર્થીનીમાં. આ આંકડાને લઈને જે માહિતી ખાતું હવે ખુલાસો કરે છે તેના પર કોંગ્રેસના નેતા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ પણ કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે માહિતી ખાતાએ અભ્યાસ કરવાની જરૂર હતી, પછી સરકારની આબરૂ બચાવવાનો પ્રયાસ કરવો હતો. આમ સંસદના જવાબ બાદ સમાચારોમાં ગુજરાત સરકારના શિક્ષણના ક્ષેત્રના ફુગ્ગા જે ફૂટી ગયા તેના સમાચારો જે છપાયા અખબારોમાં, માધ્યમોમાં, અને તેના કારણે હવે ગુજરાતનું માહિતી ખાતું ખુલાસો કરવા જેવું નીકળ્યું છે. પણ કદાચ માહિતી ખાતાએ લેસનમાં થોડી કમી રાખી હોય તેવું લાગે છે. અને જો એવું નથી તો પત્રકાર પરિષદ બોલાવી પત્રકારોના સવાલોના જવાબ સોર્સ સાથે આપી ગુમરાહ થઈ રહેલી વાતનો ખુલાસો હજુ પણ આપી શકાય છે. સમય છે માહિતી ખાતા પાસે. અને એવું નથી થતું તો આ બે આંકડાની વિસંગતતા જાણવા માટે અમે પત્રકારો અને ગુજરાતની જનતા તલપા પર છીએ કે આ બોગસ આંકડા રજૂ થયા છે કે શું, એનું સત્ય સામે રાખો નાગરિકોનું અને આવા આંકડા આપનારા અધિકારીઓ સામે કાર્યવાહી થાય. અમે રાહ જોઈ રહ્યા છીએ કે આવું કંઈક થાય.
આપને શું લાગે છે? આંકડા પહેલાંથી જ ગોટાળા થવાના કારણે ખોરંભે ચડી ગયા અને સરકાર ખુદ જ ભૂલી ગઈ છે કે હવે સાચો જવાબ શું હતો અને ખોટો શું છે? એવું થયું છે કે પછી બીજું કંઈ? કમેન્ટમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના વિશ્લેષણ સાથેના સમાચાર માટે જોતા રહો સ્વમાન. નમસ્કાર.